અષાઢી બીજના દિવસે દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવે છે, ત્યારે શિનોરના માલસર ગામે પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવી હતી. માલસર ખાતે નર્મદા નદી તટે આવેલ શ્રી સત્યનારાયણ ભગવાનના મંદિરના મહંત જગન્નાથ દાસજી મહારાજના અધ્યક્ષ સ્થાને નીકળેલી ભગવાનની નગર યાત્રામાં મંદિરના પૂજારી સેવક નિલેશ મહારાજ સહિત મોટી સંખ્યામાં ગામના ભાવિક ભક્તો જોડાયા હતા. આ રથયાત્રા શ્રી સત્યનારાયણ ભગવાન મંદિરેથી નીકળી સમસ્ત માલસર ગામે ફરી હતી અને ભક્તોએ પણ છેક નગર સુધી દર્શન આપવા આવેલા ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાના દર્શન કર્યા હતા. આ રથયાત્રા નીકળતા એક અનેરો ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો.
આજના ઉત્તમ દિવસ અષાઢ માસ શુક્લ પક્ષ બીજ અને પુનર્વસુ પુષ્ય નક્ષત્ર. અરે આજના દિવસે ભગવાન રામ, ભગવાન શ્રી કૃષ્ણ, સુભદ્રાજી અને બલદેવજી નગર યાત્રા નીકળેલા અને ત્યારથી પરંપરાગત રથયાત્રા તરીકેનો આજનો દિવસ ઉજવવામાં આવે કે ભગવાન નગરમાં નીકળી અને સર્વના દુઃખોને જોઈ અને સર્વ જનતા જનાર્દનના દુઃખનું હરણ કરી અને સર્વને દર્શનની ઝાંખી આપી અને સર્વનું કલ્યાણ કરે છે. એવા ઉત્તમ દિવસે આજે સત્યનારાયણ મંદિર નર્મદા તટે માલસર પરમહંસ માધવદાસજી મહારાજ, પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજની તપસ્થલીમાં રથોત્સવ જેનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. હું પણ બધા ભગવાનને પ્રાર્થના કરું કે સર્વનું મંગલ કરે, સર્વનું કલ્યાણ કરે અને આવતી દેશ ઉપર અને આપત્તિઓ વિપત્તિઓમાંથી બધાને દૂર કરે. સૌને જય શ્રી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.